Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલિયા, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે 7 અને બસ અહીંયા અમારા બેનબા રમવા લાગી ગયા છે. એમને બેસાડ્યા છે અરીસાની સામે, તો અરીસા સામે જોતા જાય અને રમતા જાય, તો એવી બધી રમતો હાલે છે અમારી બેનબાની. તો પેલા વેરી ગુડ મોર્નિંગ, રામ રામ સિયા, સીતારામ, જય શ્રી કૃષ્ણ કરોજી સિયા. એમ નહીં, એના બે બોલથી છે ને એવી રમવાની મજા આવે છે કે વાત જવા દો તમે. એ બે બોલમાં હચવાય રાખે તો અમારે કઈ ઇસ્યુ થતો નથી. પણ જ્યાં સુધી નવું નવું લાગશે ને ત્યાં સુધી, પછી જેવું જૂનું થશે એટલે એ બોલે ક્યાં ને હું ક્યાં, એના જેવું થઈ જશે. તો પ્રજ્ઞા ગઈ છે અનઘોર કરવા, અનઘોર કરીને આવે એટલે આપણે એમની સાથે રૂબરૂ મુલાકાત કરીએ. અને આ આવતીકાલે છે ગણેશ ચતુર્થી, એટલે ઓલરેડી વિડીયો એવો હશે ત્યારે તો ગણેશ ચતુર્થી એટલે ગણેશ ઉત્સવ શરૂ થઈ ગયો હશે. પણ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે કે કોના કોના ઘરમાં પંડાલ સજાવવામાં આવ્યો છે ગણપતિ બાપ્પાનો. ચલો ફટાફટ કમેન્ટ્સ કરવા માંડો. આ વર્ષે અમારે પણ કંઈક પ્લાનિંગ હતું, પણ સિયાબેન હજુ નાના છે ને, તો કીધું ચલો આ વર્ષ હજી એક વર્ષ જવા દે, આવતા વર્ષે કંઈક 2.25 વર્ષ જેવો સમય થઈ જશે ને એટલે થોડીક સમજવા શીખી જાય, પછી આપણે કીધું ગણપતિ બાપાને લઈ આવશું. ને બોલ જો અહીંયા આવ્યો છે, હવે હાલ આવી જા, હાલ અહીંયા લઈ જા, હાલ જો આ રહ્યો, હાલ હાઈ લે મારકાનો. હા હા આવ આવ આવ, અહીંયા આવતી રે, હમણાં આવશો આ લેવા માટે, નકર તો નહીં આવે. તો આવો કંઈક પ્લાનિંગ હતો, પણ કીધું સિયાબેન અત્યારે જોવો છો ને તમે બધા એમના કે હાલતા પેલું ચાર પગે શીખી છે, તો જ્યાં આવે ત્યાં ફરતી બાજુ આટા મારે, ગણપતિ બાપાને ઉથલાવી નાખી દે, ક્યાંય નીચે ક્યાંય બેહડા હોય. એટલે કીધું ચલો આ વર્ષે આપણે કંઈ નથી કરવું, નેક્સ્ટ ટાઈમ એટલે કે આવતા વર્ષે આપણે જોશું કે કઈ રીતના પોઝિશન છે, કેવી સિચ્યુએશન છે, એ રીતે આપણે આગળ વધશું. કાં સિયા? હમ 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 એમ હોય ગઈ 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 ગઈ, જો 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 પછી સોફા નીચે વહી જાય તો પછી હું કલત તું એ હમણાં ન્યા નાખવી જ, ન્યા નો નખાય, અહીંયા રમવાનું હોય. હા કેમ રમે? હા વેરી ગુડ, જા પકડતી જા, લેતી આવ ત્યાંથી, જા જા સિયા લેતી આવ. તો જો અહીંયા ગઈ, જો રહી, હાલ જા. ડાયો દીકરો છે ને પાપાનો, હે પાપાનો ડાયો દીકરો છે ને, જા લેતી આવ. વેરી ગુડ મોર્નિંગ ને જય Shri Krishna.
Very good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાની ઓલ ઓકે?
થોડોક અવાજ અપ અપ. ઉહ ઉહ, આ તો માધુરી દીક્ષિત જેવું કર્યું પેલું. હમ આપકે હે કોણ ના, હે
હું માધુરી દીક્ષિત નહીં,
એવું છે તો હું સલમાન ખાન નથી ને?
ઓનલી ફોર સિયાની મમ્મી.
હા
હા છે.
શું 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 આવે છે? શું અહીંયા આવે છે કે?
જો અમારે એ છે ને અહીંયા ઉગી જ જાય. એના યાદ આવી ગયું કે અહીંયા તે હાંજે અહીંથી લીધું હતું.
શું અહીંયાથી લીધું તું? કાંઈ નથી, એમાં ખાલી છે. આપણે ફ્રીજનો લોક ને એ જ બધું ગોતવાનું છે સિયા.
એટલે
હવે ધીમે ધીમે એ જ કરવાનું છે આપણે.
અને ચાવી ક્યાં છે?
ચાવી નથી આવતી આ ફ્રીજમાં.
નથી આવતી તો
જો કઈ છે ખાનું ચાવીનું?
લોક કેમ કરવાનો?
હે, એનું આવે છે ફ્રીજનો લોક.
લોક શું આવે?
હવે એવો બે બાજુ એક એક ચીપકાવી દેવાના.
તો બસ હું જયારે નાનો હતો ને ત્યારે સેમ આવું જ પોઝિશન હતી કઈક.
તો સેમ એ જ પોઝિશન છે અત્યારે, હજી સેમ પોઝિશનમાં પછી ફ્રીજનો દરવાજો તૂટશે જ.
જો આવી છે અહીંયા, હવે દેખાઈ ગયું છે. કામવાલી નહીં આવી. હા, મમ્માએ દબાવી રાખી અહીંયા આ બાજુથી બાપા હવે ઉપર લે, લે તારામાં તાકાત હોય તો કાઢ લે તું. હા
એક રાડ પાડશે ને એટલે મમ્મા પપ્પા બેની તાકાત પૂરી થઈ જાય, પછી એની તાકાત આ બાજુ.
હે સિયા, એવું કરીશ તું? ના, માર કાનો તો ડાયો છે, એવું ન કરતો હોય.
ઓકે, તો એમ પપ્પા જેવો ડાયો એમ ને?
હા હા, દોઢ ડાયો બસ.
બસ.
હા, હું અને
અને ટુ વ્હીલર લઈને જાવું, ફોર વ્હીલર લઈને જવું આજે?
ટુ વ્હીલો કાલે ટુ વ્હીલર લઈને જવું હતું, પણ તે મને કીધું કે ફોર વ્હીલ.
તો વરસાદ ચાલુ હતો ને એટલે કીધું આજ તો નથી અત્યારમાં, ખાલી વાતાવરણ જ છે એટલે.
વાતાવરણ એમ તો પરેશભાઈ એવું કીધું છે, હજી આ રાઉન્ડ રહેશે પણ છૂટા છવાયા ઝાપટા રહેશે, ભારેથી અતિ ભારે નહીં આવે હવે.
મેં તો 3 જિલ્લાની આગાહીમાં નામ સાંભળ્યું છે.
ક્યાં ક્યાં ત્રણ જિલ્લા?
આ 3 નહીં, ઘણા જિલ્લા બોલાના 3.
એટલે ભારેથી અતિ ભારે શક્ય જ નથી કોઈ કાઢે.
હા હા, મેં આગાહીમાં જ સાંભળ્યું છે.
શક્ય નથી અત્યારે. એ જો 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 ફ્રીજ ખોલીને તું એમ જાતી નહીં હવે, નકર પૂરી જાય અંદર ઈ બેનબા આપડા. હા જો રિહાણા હવે
ઈ દૂધા લીધું મેં, તારે એમાંથી કોણ લેવું છે? હા, એમાં મમ્મમ નથી રાખતા આપણે ફ્રીજમાં. ફ્રીજમાં મમ્મમ હોય ક્યાંય? કોઈની ઘરે ફ્રીજમાં હોય તો મને કહેજે. લે શું છે તારે, શું લેવું છે? લે જા લઈ લે. શું લેવું, શું લેવું છે? લે આમાં છે મમ્મમ. મમ્મમ ન હોય ફ્રીજમાં. કોઈ ફ્રીજમાં મમ્મમ ન મૂકે, કોઈની ઘરે ન હોય. આમાં બે ઉતાર હે
ઊભું થાય હમણાં પકડીને. હા હા ઈ કે હા.
ઠંડુ છે ઈ. ચલો, આજ સવારે મળ્યા હતા અને સવાર પછી મળ્યા જ નહીં. તો અત્યારે કેટલા વાગ્યા છે કહું? 4માં 10 કમ છે, 3:45 ને 5 વાગ્યા છે. અને મારા બેન બા જાગી ગયા છે ને જાગીને સુતા છે. હજી એને ઊભું નથી થવું, મને ઊભી નથી થવા દેતી. આવી રીતે ઊઈ ગઈ છે ને તો હું ઊભી થાઉં ને એટલે બેન રડવાનું ચાલુ કરે છે. રે સિયા સુઈ ગઈ છે, સિયા મમ્મા પાસે. હે નીની નીની કરે છે સિયા મમ્મા પાસે, નીની નીની કરે છે, એ નીની નીની કરે છે, નીની નીની. મજી આવી ગઈ છે. કોઈ બોલતા નહીં. હાલો, શિયા મારી લાડકવાઈ દેવની દીધેલ છે, વાયરા જરા ધીરે વાજો નીંદમાં પોઢેલ છે, રમસુ દાડે એવું. હે ચાલ સિયા, ઊભા થાય, ચા પીએ. ચા પીવી છે સિયાને? ચા બનાવી ચા? હે કે નથી બનાવવી? શું કરવું સિયા? મેં શરૂઆત વિડીયો મેં કા સવારના મળ્યા નથી ત્યારે એક મુલાકાત કરી લઈ તમારા લોકો જોડે, પછી કંઈક રસોઈનું નક્કી કરીએ. હાલો હાલ લેડા ગવો થઈ ગયું ને, ચાલુ જો તું ગા, વાતું કર્યું. હાલો. સિયા મારી લાડકવાઈ દેવની દીધેલ છે, વાયરા જરા ધીરે વાજો નીંદમાં પોઢેલ છે, રમસુ દાડે કાલ સવારે જય નદીને તીર, ગૌરી ગાયના દૂધની પાછી રાંધશું મીઠી ખીર. હે સિયા, બસ હજી આ બધા આપણા આલેડા સાંભળીને કંટાળી જાય. કઈ વાંધો નહીં, હાલો બેનને ફોલ આવી અને પછી જો ઊભી થવા દઈને મને, પછી આપણે બહાર જઈએ રસોડામાં કેમ અને હોલમાં જઈએ તો હોલમાં, પછી ત્યાં જઈને આપણે મુલાકાત કરીએ તમારા લોકો જોડે. બાકી અત્યારે અમારો બેડ છે ને આ સાઈડ આવી ગયો, જે સાઈડ હતો ને એ જ સાઈડ હે ને સિયા દીકરો કેમ કરનો? પણ બેડ અમને નાનો બહુ થાય છે, મજા નથી આવતી, શેટી કાઢી નાખીને તો. હાલો, હા હાલો, વાંધો નહીં. સિયાને ઘડીક વાર મજા કરાવી લઈએ, એન્જોય કરી લઈએ મા દીકરી, પછી મળીએ અમે તમારા લોકો જોડે. ત્યાં સુધી બધાને બાય.
વાલીએ અહીંયા મસ્ત મજાનો વઘાર મારી દીધો છે, ડુંગળી, લસણ, ટામેટું.
ડુંગળી, આદુ, મરચું.
ડુંગળી, આદુ, મરચું, આદુ આદુ
નાખવાનું છે, લસણ ન હોય.
ઓકે. અને બનવા જઈ રહ્યો છે મસ્ત મજાનો ચીઝ મકાઈ ચેવડા.
ચીઝ નથી કાઢ્યું બહાર.
નથી કાઢ્યું?
નહીં, એ ફ્રીજમાં.
ધન્યવાદ ને પાત્ર છો તું પણ.
હા, વાગ્યું.
એટલે તને ધન્યવાદ આપ્યા મેં.
અને મગના પુડલાની રેસીપી જોતી હતી, કોમેન્ટ છે.
હા.
શોર્ટ્સ વિડીયો મૂક્યો છે ને એમાં તો હા, એ રેસીપી આપણે વ્લોગમાં જે એડ કરી જ દીધી છે અને આખે આખો વ્લોગ તમે જોશો એટલે મળી જ જશે કે મગના પુડલા કેવી રીતે બનાવવા. સિમ્પલ ને સોબર છે એકદમ રેસીપી. અને છતાં પણ હું કોમેન્ટમાં જો ટાઈમ મળશે મને તો હું તમને એ વિડીયોની લિંક આપી દઈશ.
ઓકે.
કેમ છે?
બરોબર છે.
એકદમ ડન ને?
એકદમ ડન, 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 ડન.
બાકી આવડે છે રસોઈ મને. અને બીજું, તમે રિવ્યુ દેવાનું કોઈ આપતા જ નથી રિવ્યુ.
શું?
પરમ દિવસે તમે જે ખાધી ગઈકાલે સાંજે, પરમ દિવસે ને?
શું? રબડી.
રબડી કેવી લાગી?
એકદમ જોરદાર, ધમાકેદાર, મસ્ત મજાની. થોડી ઘાટી હજી કરવાની હતી.
પેલા.
વેસાતું દૂધ છે.
તેથી વેચાતું હોય તો શું થઈ ગયું?
કેટલું બારું તો પાવડર વાળી તમને ખોરાવે.
પાવડર હોય ને આમ ટેસ્ટમાં બહુ જોરદાર હતી.
અત્યારે જોઈ ઘાટી થઈ ગઈ, કાલ તમને લાગ્યું એવું કાચી છે.
એવું છે. આ ફેરી આ ફેરી ગઈ પૈડી પૈડી.
તો હું તમને બતાવું, મને ખબર છે કે તમે મજાક કરશો જ મારી.
હે, ક્યાં મજાક કરી મેં તારી? હે, ક્યાં પોપટ કર્યો?
પોપટ કરો જ તમે જો. હા પણ બતાવો લો
હા પતાય.
સમજો છે.
હા છે છે છે. હવે હમ
હવે હું હવે કઈ નહીં, બસ જો હાલે છે વઘાર થઈ ગઈ ને ઘાટી.
હમ હા હા ઓકે.
જે લે જા.
ના, અહીંયા અમારે સિયાબેન માટેનું શું છે?
ભાખરી આવી ગઈ છે.
ભાખરી, મકાઈના દાણા.
મકાઈના દાણા છે. શેમાં લઈ જઈ તારી આપું બે.
આ જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે, માતાજી રાયડું દે ઈ. પછી કઈ ખોલવાની ચીજ થોડી છે પણ હવે. હાલે જો જોઈ લે. બસ હે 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 હાલે જોઈ લે જોઈ લે હાલ. હા ઠંડુ ઠંડુ જો, આટલા બધા કટકા ભર્યા છે, આ આવતા ઉનાળા સુધી ભૂગાડવાના છે. અને બાકી જો આ સ્ટોર કરેલો આપણો લીંબુનો રસ આ રીતના એને સ્ટોર કરી દેવાનો. ઘણા બધા લોકો પૂછતા હોય કે તમે કઈ રીતે કરો, તો બસ જો રસ કાઢી સીધી બોટલ ભરી પેક કરી દીધું ને ફ્રીઝરના ખાનામાં જમાવી દેવાનું. અને આ છે આપણું ચીઝ, પણ હવે ચીઝ મેલ્ટ તો નહીં થાય એટલે હવે આપણે આને કેન્સલ કરીએ અત્યારે, બરોબર ને?
એમનાથી સારું છે, એમનાથી જ વેઇટ વધે.
તો મારો ઘટી ગયો યાર 2 કિલો, મને અફસોસ થાય છે.
પનીરથી કઈ ન
પેન્ટ બધે ઉતરવા માંડ્યા,
પણ કાન ખજૂરાનો એક પગ ભાંગે તો હું, ન ભાંગે તો હું, શું ફેર પડવાનો?
એટલે
90 કિલોના દાગીનામાંથી 2 કિલો ઓછો થાય કે ન થાય, શું ફેર પડે?
તો પેન્ટ ઘટવા માંડ્યા, હવે પટ્ટોય નથી રહેતો કમરે.
એ તો હાલે એટલું તો.
શું હાલે? જો ઓલી શીખે હો સિયા, એ કે હું નાખે છે, એ કે હું જોતી.
હજી બધું પકડીને રહી છે. મમ્મા લાઈ તું જાવ, તું લાઈ, હું મસાલા કરી દઈશ તને.
હા 7:30માં 5 કમ.
હાલ
અને અહીંયા આપણું ડિનર રેડી. ડિનરમાં છે મસ્ત મજાની રબડી, મસ્ત મજાનો મકાઈનો ચેવડો, મસ્ત મજાની ઘીમાં લથપથતી ભાખરી અને છાશ.
ફ્રીજમાં હોય કે બહાર ન હોય
એવું છે. ઓકે, તો સારું વારું પાણી કરી લઈએ આપણે.
એમ ખબર નહીં. રોજ ધવલ બોલે કન્ટિન્યુ કરશું કરશું, પણ કઈ કન્ટિન્યુ ધવલ કરે નહીં, એટલે આપણે ન કહી શકીએ કરશે કે નહીં.
હા
એનો આઈડિયા કેમ કે મારે સી અને સુડાવાનો ટાઈમ થઈ જાય એટલે હું વહી
ઓકે. ના, આજે ચોક્કસથી મસ્ત મજાના સુવિચાર સાથે આપણે એન્ડ કરીશું.
જોઈએ. કાલના વિડીયોનો બી કરેલો નથી, પરમ દિવસના વિડીયોનો બી કરેલો નથી. હવે આજે કે છે તો જોઈએ કરે છે એન્ડ કે શું કરે છે ધમાકા.
અહીંયા એપાર્ટમેન્ટમાં અમારે છે ને ઘર બધાને ભૂલાઈ જતા, તે આવા નંબર ક્યાંય લખેલા નહોતા, એટલે આપણે એના સાગમટે સારે સાર માળના નંબર છે ને અહીંયા બધું કરાવી આવ્યા છે. ને હવે આ લગાડવાનું કામ કરવાનું છે, પણ લગાડવાનું કામ છે ને કંઈક આ રીતના છે. આપણે ખીલીથી ખોડવા નથી એને, અને આ પેલું જે કેમિકલ છે ને એનાથી ચોંટાડવી છે પ્લેટું. એટલે કીધું ખીલીના ધોબાના ક્યાંય ખાડાઈ ન પડે દિવાલમાં, ને મસ્ત મજાનું ચોટી પણ જાય.
આ ગામનું કામ એવું મસ્ત છે કે હા, આમ લોઢું હોય ને એના જેવું કરી દે.
હાથમાં તમારી ફેવિક્વિક ચોઈટી હોય ને પછી ઉખડતા કેટલી વાર લાગે, એની જેમ આને ઉખડતા તમારે કલાક વહી જાય, હાથમાં ચોટી જાય ને તો.
તો બસ આપણે પેલા માળ પૂરતું કામ કરી નાખીએ, તો બીજા માળે બીજા માળ વાળા કરશે, ત્રીજા માળે ત્રીજા માળ વાળા, ચોથા માળે ચોથા માળ વાળા કરશે, બરોબર ને વાલી?
યસ,
એ વચ્ચે મારજો થોડું.
બધે માર દઈશ, હમણાં ઘાટું જ કરી દઈશ.
હું ઘાટુથી આવું કંઈક લાગે છે અત્યારે લગાડ્યું છે. હજી અહીંયા બાકી છે અને સાથે સાથે અહીંયા પણ બાકી છે. આમાં સુકાવામાં થોડુંક એને વાર લાગે છે, એટલે આપણે નીચેથી સુકાવાની પ્રોસેસ કરે છે પ્રજ્ઞા. ક્યાં નીચું નથી, માપે જ છે, પણ ત્રાહું જાય જો હવે નીચે લહરે, જો દેખાય તમને સાહેબ?